બેટા, તારું નામ?
ડૉક્ટર બિયંકા દલવાડી.
કેમ ડૉક્ટર?
મને 13 યરે એક્ઝામ આપી અને હ્યુમન રાઇટ કમિશનથી ડૉક્ટરની ડિગ્રી મળી.
અત્યારે કયા સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરે?
10th ICSE.
એમાં તારો ગોલ શું છે?
10thમાં મને 99%.
કોડિંગની શરૂઆત ક્યારથી કરેલી?
Age of 3.
India બુકમાં અત્યાર સુધીના રેકોર્ડો?
5.
એશિયા બુકમાં?
1.
ઇન્ટરનેશનલ બુકમાં?
3.
વર્લ્ડ લેવલની કોડિંગની અત્યાર સુધીમાં કેટલી એક્ઝામ આપી?
6.
એમાં તારો રેકોર્ડ?
7 વર્ષની ઉંમરે SC 6 જાવા એક્ઝામ, 3 કલાકની એક્ઝામ 15 મિનિટમાં પૂરી.
15 નવેમ્બર 2025ના રોજ દ્રૌપદીજી મુર્મુજી, જે આપણે રાષ્ટ્રપતિજી છે, એમના હાથે દીકરીને એવોર્ડ મળવાનો છે. અત્યારનું તારું ડેઇલીનું શેડ્યુલ?
હું 5 ઓ ક્લોકે ઉઠું છું, 5:30 સરના કોડિંગના લેક્ચર કરું છું, પછી શિવ પૂજા કરું છું, અગ્નિહોત્ર યજ્ઞ કરું છું, સ્કૂલ જાઉં છું, ક્લાસીસ જાઉં છું, પાછો અગ્નિહોત્ર યજ્ઞ કરું છું, કોડિંગ કરું છું, સ્ટડી કરું છું અને પછી સૂઈ જાઉં છું.
તો એટલે હેક્ટિક શેડ્યુલમાં તું લાઈફને એન્જોય તો કરતી જ નહીં હોય?
ના, હું કરું છું. ફ્રેન્ડ્સ જોડે બી બહાર જાઉં છું, ફરવા બી જાઉં છું, પણ એની સાથે હું મારું ભણવાનું લઉં છું, ભણું બી છું અને અટેન્ડ બી કરું છું.
તારો લાઈફનો ગોલ?
હું એવી એક એપ બનાવી રહી છું જેમાં વિલેજના સ્ટુડન્ટ્સ કોડિંગ શીખી શકે.
દીકરીના એટલા અચીવમેન્ટ અને સફળતા પાછળ એમની મહેનત તો છે જ, પણ એક સંસ્થા ખૂબ મોટી જવાબદાર છે, એ છે રોયલ ટેકનોસોફ્ટ, ધીરજ પૂજારા સરની. અને તમે પણ જો આ લેવલના અચીવમેન્ટ પ્રાપ્ત કરવા ઈચ્છતા હોય તો આ રહ્યો નીચે નંબર. આજે જ આ સંસ્થાનો સંપર્ક કરીને તમારા બાળકોને કેવી રીતે આગળ વધારી શકાય માટેની માહિતી પ્રાપ્ત કરી શકો છો.